તાજેતરમાં વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં પીએમ મોદી ગુજરાતમાં આવ્યા બાદ હવે ફરી એકવાર મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે લોકસભા ચૂંટણી પહેલા ભાજપ આદિવાસી મતદારોને આકર્ષવા ખાસ કવાયતમાં લાગ્યું છે, જેના ભાગરૂપે આજથી આદિવાસી આદિ રિપીટ આજથી આદિજાતિ બાંધવોને સ્પર્શતી પાંચ દિવસની વન સેતુ ચેતના યાત્રાનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નવસારીના સાંસદ સી આર પાટીલના હસ્તે નવસારી જિલ્લાના ભિનાર ખાતે આવેલા જાનકી વન ખાતેથી પ્રસ્થાન કરવામાં આવ્યું છે. આ બધાની વચ્ચે હવે સામે આવ્યું છે કે આગામી દસ ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી એકવાર ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. આ દરમિયાન પીએમ મોદી વડોદરામાં આદિવાસી મહાસંમેલનના કાર્યક્રમમાં હાજરી આપશે. મહત્વનું છે કે વડોદરામાં આગામી દસ ફેબ્રુઆરીએ આદિવાસી મહાસંમેલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ દસ ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી મોદી ગુજરાત રાજ્યના પ્રવાસે આવનાર છે. પીએમ મોદી વડોદરા શહેરમાં આદિવાસી મહાસંમેલનના કાર્યક્રમમાં હાજરી આપશે, તો બીજી તરફ સંમેલનમાં આવનાર આદિવાસી માટે ટેન્ટ સિટી ઊભું કરવામાં આવનાર છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.